મિત્રો, અજમામાં ભરપૂર માત્રામાં પોષક તત્વો હોય છે. અજમામાં એવા ઘણા તત્વો છે જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં અજમો ખાવાથી થતા અદ્ભુત ફાયદાઓ વિશે જાણીશું. તો મિત્રો, અજમાનું સેવન કરવાથી ગેસ, કબજિયાત અને એસિડિટીની સમસ્યાથી રાહત મળે છે. અજમામાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણો હોય છે, જે આપણા શરીરને ચેપી રોગોથી બચાવે છે. શિયાળામાં અજમાનું સેવન કરવાથી કફ, શરદી સામે રક્ષણ મળે છે, કારણ કે અજમાની તાસીર ગરમ હોય છે. અજમાનું સેવન કરવાથી રોગ પ્રતિકારકતા વધે છે. અજમાનું સેવન કરવાથી તેમાં રહેલા ગુણો બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. અજમાનો રસ અડધો કપ પાણીમાં ભેળવીને સવાર સાંજ જમ્યા બાદ પીવા અસ્થમા મટે છે. ગર્ભાવસ્થા દરમિયાન મહિલાઓ માટે અજમો ખાવો ફાયદાકારક છે. તેનાથી લોહી સાફ રહે છે અને આખા શરીરમાં રક્ત પરિભ્રમણ પણ સંતુલિત રહે છે. કાનના દુખાવાની સ્થિતિમાં અજમાના તેલના 1-2 ટીપા કાનમાં નાખવાથી આરામ મળે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે અજમો ખાવાથી થતા કેટલાક અદ્ભુત ફાયદાઓ વિશે વાત કરી. તો જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.